સોમવારના રોજ શહેરમાં હળવા ભારે ઝાપટા સ્વરૂપે વરસાદ વરસવાનું શરૂ રહ્યું હતું. શહેરમાં સતત પાંચમા દિવસે હળવા ભારે ઝાપટા સ્વરૂપે વરસાદ વરસ્યો હતો. શહેરમાં સતત વરસી રહેલા વરસાદને કારણે માર્ગો પર પાણીના ખાડા ખાબોચિયા ભરાઈ ગયા હતા. વરસાદને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. સતત વરસી રહેલા વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી વળી હતી.